કંદોય ઓમ નથી કરતા, એટલે ઘરના જેવું હોય તો બનાવી દઈએ, ઓમ કારીગરમાં નહીં.
હા, નહીં, બરોબર.
આ મોહનથાળ બનાવ્યો છે અહીંયા ના રવા પાક છે, મયુરભાઈએ બનાવ્યો છે અમારા. છે બે કારીગર જ, પણ ઓમ ક્યાંય રસોડા કરવા નથી જતા એમ. કા મયુરભાઈ? ઘરનું હોય તો બનાવવાનું, બાકી ક્યાંય નહીં જવાનું એમ ને?
બહાર નહીં જવાનું,
ઘરનું ને ઘરનું હોય તો બનાવી દઈએ આપણે.
ઘરનું ઘરનું બનાવવાનું.
તાર એક અડધું તો અમારે રાખી જાય, નકર બધા જાય જ.
એટલે એ જ ને કે આપણે ધંધો ઓમ નથી કરતા એમ, સંબંધના હિસાબે બધું કરીએ.
હા હા, નહીં, ગરીબ માણસનો હોય ને તમારા ગામમાં કોઈ પ્રસાદી કરે તો મને ફોન કરવો, હું એ કરી આવી.
અને આ તો ઓમે સંબંધના હિસાબે આપણે કરીએ, ઓમ નહીં એમ.
હા, નહીં, આયરની હોય તો ગમે એની પ્રસાદી હોય આપણે રાંધી દેવું, આપણે એવું કંઈ નથી.
જો દેવેશભાઈ કહે છે, સાંભળજો, ગરીબ માણસ હોય તો સેવા છે, નકર નથી.
હા, સેવા કરવી આપણે.
ગરીબની જ,
ગમે ગરીબ દીકરીને જાન છોકરીને આવતો તો રસોડું કરી દઉં મફતમાં, નહીં રૂપિયા લઈને નહીં.
બાકી નહીં, સાહુકારનું નહીં.